અમદાવાદના માંડલમાં રેસ્ટોરન્ટના પુલાવમાંથી જીવાત નીકળી છે. પુલાવમાંથી જીવાત નીકળતા જ પરિવાર રોષે ભરાયો. હોટલ વેટરને રજૂઆત કરતો આ વિડીયો વાયરલ થયો છે. ગ્રાહકે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. ન માત્ર આણંદની અંદર, પરંતુ વધુ એક ઘટના સામે આવી છે અમદાવાદ ગ્રામ્યના માંડલ આશાપુરા હોટલમાંથી, જ્યાં પુલાવમાંથી જીવાત નીકળી છે. પુલાવમાંથી જીવડું નીકળતા જ જે ભોજનની મણા ભોજનની મજા જે પરિવાર માણી રહ્યો હતો તે પરિવાર એકાએક રોષે ભરાયો, જ્યાં હોટલના વેટરને આ મામલે રજૂઆત કરવામાં આવી અને સાથે જ વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો છે. બે અલગ અલગ દ્રશ્યો ત્યારે આપ જોઈ રહ્યા છો, એક આણંદના અને એક અમદાવાદની અંદર ગ્રામ્ય વિસ્તારમાં આવેલી હોટલના છે, જ્યાં બંને જ જગ્યાએ ખાદ્ય પદાર્થોમાંથી આજરોજ જીવાત નીકળી છે. આ સિલસિલો અટકવાનું નામ ન લેતો હોય તેમ રાજ્યમાં દર વખતે થોડા દિવસે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી રહી છે, જેના કારણે માણસે કઈ વસ્તુ ખાવી તેને લઈને સવાલો ઉભા થાય છે. ફૂડ પેકેટ હોય કે પછી રેસ્ટોરન્ટનું જમવાનું હોય કે પછી હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને જે જમવાનું પીરસવામાં આવે છે, તે તમામ વખતે લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય તેવા દ્રશ્યો જોવા મળતા હોય છે. આણંદ અને અમદાવાદમાંથી પણ આજરોજ આવા જ દ્રશ્યો સામે આવ્યા. એક તરફ ભાત અને શાકમાંથી હોસ્ટેલની અંદરથી ઈયળો નીકળી છે, તો બીજી તરફ અમદાવાદમાં ગ્રામ્ય વિસ્તારમાં આવેલી હોટલમાંથી પરિવાર તરફથી પુલાવ મંગાવવામાં આવ્યો હતો, તે પુલાવની અંદરથી જીવાત જોવા મળી.